નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આટલી મોડી રાત્રે અમારે આવવું પડ્યું છે વિજલપોર પોલીસ સ્ટેશન ખાતે. વિજલપોર પોલીસ સ્ટેશન ખાતે આવવાનું કારણ માત્ર એટલું છે કે એક પારિવારિક ઝઘડો જે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો, જેની અંદર સમાધાન થઈ ગયું છે. સમાધાન થવા છતાં પણ આરોપો એવા લાગી રહ્યા છે કે પોલીસ જે ખરી એ પરિવારના સભ્યોને છોડતી નથી. સવારની વાત છે, રાત્રે વાગ્યા છે 11, જ્યારે અમે આ રિપોર્ટિંગ કરી રહ્યા છે. તો ત્યારે તો શું ઘટના બની, કઈ રીતે આખો ઘટનાક્રમ થયો, કયા એરિયાનો આ ઘટનાક્રમ છે, કયો પરિવાર છે, શું મુદ્દો હતો, જાણવાની એક નાનકડી કોશિશ આપણે કરીશું. તો ત્યારે આપણે પરિવારના બંને પક્ષના સભ્યો અહીંયા હાજર છે, બંને પક્ષના સભ્યોની સાથે આપણે વાતો કરીશું. ક્યા નામ હે આપકા?
राघवेंद्र सिंह।
राघवेंद्र सिंह, क्या घटना बनी है और क्या प्रॉब्लम है?
घटना क्या सर, ऐसा हुआ कि मतलब आपस में ये लोग पानी वानी का धंधा करते हैं, तो थोड़ा सा झगड़ा विवाद हो गया। झगड़ा विवाद हो गया, उसमें लग गया, थोड़ा चोट लगा, थोड़ा चोट लगा तो उसके कारण फिर हॉस्पिटल में आए। हॉस्पिटल में तो लगने के कारण पुलिस केस होता है, पुलिस केस किया। उसके बाद में हम एक ही समाज के लोग हैं, तो एक समाज के लोग हैं तो सबका अब आपस में सभी, कोई चाचा का है, कोई काका का है, कोई पापा का है, ऐसा है। तो आपस में अभी अपन सोचते हैं क्या पुलिस केस करना, कुछ नहीं करना, अपने को समाधान करना है। तो अब 3-4 लोग पकड़े गए हैं। हम अब अपने पुलिस साहब बोलते हैं सर से कि अपना छोड़ दो इनको, अपना राजीनामा ले लो हमारा, और क्या सर।
તો જે પ્રમાણે આપે એક પક્ષને સાંભળીએ, આપણે બીજા પક્ષની સાથે પણ વાત કરીશું, જાણીશું કે શું ઘટના છે. ક્યા નામ હે આપકા ઓર આપ ક્યા કહેના ચાહતે હૈ?
મારું નામ રાજપૂત સંદીપ કુમાર હરગોવિંદ છે. હું જે પક્ષનો ઝઘડો થયો છે તે બંને પક્ષને ઓળખું છું અને એક પક્ષ એ મારા જીજા થાય છે અને બીજા પક્ષ પણ સગાવાળા છે. બંનેના ધંધાના બાબતમાં કંઈક ઝઘડો થયો હશે. ઝઘડો થયો તો એ લોકોને સિવિલમાં લાવવામાં આવ્યા. સિવિલમાં લાવ્યા પછી એ લોકોને સ્વાભાવિક વસ્તુ છે, ઝઘડો થયો એટલે પોલીસ કેસ થયો. પોલીસને બોલાવવામાં આવી, પોલીસ આવી. પહેલા પોલીસ કેસ થયો કે પછી બંનેને સમાધાન કરવાની વાતો ત્યાં પણ ચાલતી હતી. પોલીસે કીધું તમારે સમાધાન કરવું હોય કઈ વાંધો નહીં, અમે સમાધાન તરફ પણ આગળ વધીશું. પણ પછી હાન પડી, ખબર નહીં શું થયું અને આ લોકો હાન પડી આવ્યા અને નિવેદન અચાનકમાં લઈ ગયા. પોલીસવાળાને એમ કીધું કે અમે તમારા તરફ બંને તરફથી કેસો કરીશું. પણ અમે ત્યાં જ જણાવ્યું કે સાહેબ, અમને કેસ નથી કરવો, અમારું સમાધાન.
એક મુદ્દો સાંભળજો કે બંને તરફથી કેસ કરીશું. પરિવાર કહી રહ્યા છે કે ભાઈ, અમારે કેસ નથી કરવો, અમારે સમાધાનની પ્રક્રિયા થઈ ચૂકી છે. તે છતાં પણ સાંજે પોલીસ પોલીસ સ્ટેશનથી નીકળી અને સિવિલ હોસ્પિટલ ખાતે ગઈ છે. આજે થોડું લાગ્યું છે, થોડામાં જણાવી દઉં કે એકને માથાના ભાગે કદાચ કોઈ બોથડ પદાર્થ મારવામાં આવે છે કે શું રામ જાણે, પણ એને એકને માથાના ભાગે વાગ્યું છે અને એને 6 એક ટાંકા લેવામાં આવ્યા છે એવી માહિતી પ્રાથમિક મળી છે. અમે પોલીસ સ્ટેશન સિવાય બીજી કોઈ જગ્યાએ ગયા નથી અને બીજાને ગળાના ભાગે ચપ્પુ લાગ્યા હોવાની વાતો ચાલી રહી છે. સમાધાનની વાતો આપ કરતા હતા કે ભાઈ, બંને પક્ષે અમારે સમાધાન થયેલું છે, અમારે ફરિયાદ નથી આપી. અંદાજિત કેટલા વાગ્યાનો સમય હશે આ રહ્યો?
ઝઘડો થયો એ લગભગ સવારે 10:30 વાગ્યાનો સમય છે. પછી લગભગ 10:30, 11 વાગે એની આજુબાજુ મેં સિવિલ પહોંચી ગયા છું. પોલીસ આવેલી 11:30 વાગે. સમાધાનની વાતો તો ત્યાંથી જ ચાલુ થઈ ગઈ હતી કે એફઆઈઆર વેફઆઈઆર લખાવવાની. સમાજના આગેવાનો પણ આવ્યા. સમાજના આગેવાનો દ્વારા પણ કહેવામાં આવ્યું કે અમે સમાધાન જ કરવું છે. તો ત્યારે પોલીસ ચૂપચાપ વહી ગઈ કે અમારે ચાલો તમારે સમાધાન કરવું છે તો અમે કહીને પછી આવશું. હવે હાન પડ્યું જ્યારે આ લોકોને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા ત્યારે પોલીસ પણ પૂછી ગઈ ડિસ્ચાર્જ સમયે અને એમ કીધું કે ડિસ્ચાર્જ થઈ ગયા એટલે હવે તમે ચાલો પોલીસ સ્ટેશન. અમે કીધું ડિસ્ચાર્જ થઈ ગયા એટલે ઘરે જવાનું હવે. ત્યાં કે ના, તમારે પોલીસ સ્ટેશન આવવું પડશે, અમે તમારું નિવેદન લેશું અને કેસ બનાવવો પડશે આમાં. અમે કીધું સાહેબ, અમારે કેસ બનાવવો જ નથી. તો નહીં કે કેસ તો બનશે જ, કે બંને તરફ ઝઘડો થયો છે તો આપણે કેસ તો કાયદેસર રીતે બનશે. તો હવે અમે આયા છીએ અહીંયા પોલીસ સ્ટેશન માહિતી જાણવા માટે કે તમે નિવેદન લેવાના છો કે તમે રાત્રે રાખવાના છો, તમે શું કરવાના છો અને આગળ જે પ્રક્રિયા થતી હોય તો અમને કહો, પણ અમારે તો સમાધાન કરવું છે, આગળ તમે મોટો કેસ બને દો એની અમને કઈ જરૂર નથી. તો એ ભાઈ માનવા તૈયાર નથી કે હું ખબર નહીં, અમારા સમાજના આગેવાન આગળ વાત કરશે તે અમને ખબર પડશે. હજી તો અમે અહીંયા ઊભા છીએ બહાર, તે ખબર પડશે.
કેટલા લોકોને અત્યારે અંદર લોકઅપમાં રાખવામાં આવ્યા છે?
મારા અંદાજે બંને પક્ષના એક એક તરફ મેં જાણ છે જ્યાં સુધી, અને આ તરફથી આ લોકોને લગભગ 4 જણને રાખેલા છે.
બે ચાર જણા,
એટલે કુલ બંને પક્ષના મળીને
ત્રણ જણા, ચાર જણા.
4 જણ છે.
બંને પક્ષના મળીને 4 જણાને હાલ વિજલપુર પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યા છે. પીઆઈ સાહેબની સાથે અમે રૂબરૂમાં રજૂઆત કરી. પીઆઈ સાહેબનું કહેવું એમ હતું કે ભાઈ અમે એફઆઈઆર કરી દીધી છે, એફઆઈઆર થઈ છે 8:20ની, એવી માહિતી પીઆઈ સાહેબ આપી રહ્યા છે કે ભાઈ 8:20 અમે એફઆઈઆર કરી દીધી છે. જ્યારે પક્ષ કહે છે કે ભાઈ અમારે સમાધાન કરવું છે અને ત્યારે પીઆઈ સાહેબ કહે છે કે ભાઈ 8:20 એફઆઈઆર થઈ ગઈ છે. આ પીઆઈ બીજા કોઈ જ નહીં પણ એ ભરવાડ છે અને ભરવાડ એ જ છે કે જેમની અગાઉ આગળ વિજલપુરના આગેવાનો પણ આ જ પોલીસ સ્ટેશનની અંદર આવ્યા હતા, ધરણા પર બેઠા હતા, એમના જ હાથમાં આ કેસ છે, કારણ કે વિજલપુરના પીઆઈ એ છે. એમની સાથે રૂબરૂ વાત કરી, એમણે જણાવ્યું કે ભાઈ ધારાઓ જે ખરી ધારાઓ એફઆઈઆર મુજબ લગાવવામાં આવી છે અને જો બંને પક્ષે સમાધાન થઈ ગયું હોય પણ જો ડિસ્ચાર્જ આપવામાં આવશે હોસ્પિટલમાંથી તો ત્યાર પછીથી એમને કોર્ટમાં રજૂ કરી અને જમાનત આપવામાં આવશે. જ્યારે બંને પક્ષ કહે છે કે ભાઈ અમારે સમાધાન કરી લેવું છે, બંને પક્ષ કહે છે કે ભાઈ અમારે બીજી કોઈ પ્રક્રિયા નથી કરવી, ત્યાર પછીથી બી મોડી સાંજે 8:20 એફઆઈઆર નોંધાવવાની વાત પીઆઈ દ્વારા કરવામાં આવી છે. હવે તો આવનારો સમય જ બતાવશે કે પોલીસ કાયદા મુજબ ચાલશે અથવા તો જ્યારે લોકો કહે છે કે ભાઈ ઝઘડો થયો તો અમે સ્વીકારીએ છીએ, બંને પક્ષે મારામારી થઈ અમે સ્વીકારીએ છીએ, બંને પક્ષે લોકોને લાગ્યું છે એ પણ અમે સ્વીકારીએ છીએ, હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ મળી ગયો છે, તેમ છતાં પણ હવે આજની રાત તો લોકઅપમાં રાખવામાં આવશે એવી વાતો થઈ રહી છે. કાયદો છે, કાયદા કાયદાની રીતે ચાલે, કાયદાની ઉપર કોઈ પણ ટિપ્પણી આપણે કરવી અયોગ્ય છે. હું કોઈ ટિપ્પણી કરવા માંગતો નથી, પણ મુદ્દો એ છે કે બંને પક્ષોએ અમને ફોન કર્યો, બંને પક્ષોએ અમને રજૂઆત કરી, એ રજૂઆત સંદર્ભે અમે અહીંયા આવ્યા છે અને હવે કાયદો કાયદાની રીતે કામ કરશે. પણ ચોક્કસથી જો કાયદાની વિરુદ્ધમાં કોઈ જતું હોય તો એને છોડવા પણ ન જોઈએ અને જો કોઈ કાયદાને નમતું હોય તો એને દંડવા પણ ન જોઈએ. આ મારો પોતાનો અંગત અભિપ્રાય છે.
કે જે કોઈ કાયદાની વિરુદ્ધમાં જાય ચોક્કસ એને દંડ આપવો જોઈએ અને જે કોઈ કાયદાનું માન સન્માન કરે, કાયદાને નમે તો એને હેરાન પણ ના કરવા જોઈએ. બંને પક્ષો કહી રહ્યા છે સમાધાન થઈ ગયું છે, તો શા માટે અમારા ચાર સભ્યોને લોકઅપમાં રાખવામાં આવ્યા છે? આ વાત સવારની હતી. રાત્રે વાગી ચૂક્યા છે 11:10 અને હજુ પણ અમે વિજલપુર પોલીસ સ્ટેશન ખાતે જ છે. તો આ પ્રમાણેના અવનવા સમાચારો માટે જાણતા રહો navsari live અને Zatpat News. કેમેરા પર્સન ક્રીત ગોહિલની સાથે હું મહેશ ભટ્ટ.